નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત સરકાર દ્વારા ગઈકાલે એટલે કે તારીખ 31 ડિસેમ્બરના રોજ 16મા નાણાં પંચની જાહેરાત કરવામાં આવી છે અને જેના અધ્યક્ષ મિત્રો અરવિંદ પનગઢિયાને બનાવવામાં આવ્યા છે, જેઓ પહેલા નીતિ આયોગમાં ઉપાધ્યક્ષ તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. તો મિત્રો, 16મા નાણાં પંચમાં અન્ય કોણ કોણ સભ્યો બનાવવામાં આવ્યા છે અને શું મિત્રો તેમનો ટાર્ગેટ છે, તેમજ જાણીશું કે 15મા નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા, કોણ સભ્યો હતા અને કઈ તારીખે એમણે રિપોર્ટ સબમિટ કર્યો હતો. તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. મિત્રો, આવનારી GSRTC driver, conductor, forest guard તેમજ પોલીસ વિભાગની જે ભરતી આવવાની છે, બિન સચિવાલય ક્લાર્કની જે ગઈકાલે જાહેરાત થઈ છે તે પ્રમાણે 5000 જગ્યાઓ આવવાની છે. આ તમામ માટે ખૂબ જ ઉપયોગી ટોપિક્સ એવો નાણાં પંચ વિશે આજના વિડીયોમાં જાણીશું, 16મા નાણાં પંચ વિશે. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો, બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જ જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને સરકારી પરિપત્રો તમને સરળતાથી મળી જાય. તો મિત્રો જાણીએ, સરકારે 16મા નાણાં પંચની જાહેરાત કરી દીધી છે અને અરવિંદ પનગઢિયાને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. મિત્રો, 16મા નાણાં પંચને 31 ઓક્ટોબર 2025 સુધીમાં ભલામણો રજૂ કરવા માટે નિર્દેશ કરવામાં આવ્યો છે. એટલે કે લગભગ 2 વર્ષની અંદર મિત્રો આ સમિતિએ તેનો જે રિપોર્ટ છે તે સરકારને 31 ઓક્ટોબર 2025 સુધીમાં રજૂ કરવાનું જણાવવામાં આવ્યું છે. આ પહેલા આપણે જણાવી દઈએ કે મિત્રો, સરકાર દ્વારા જે છે તે આના પહેલા 15મું નાણાં પંચ બનાવવામાં આવ્યું હતું, જે તત્કાલીન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષતામાં મિત્રો તેની ઘોષણા કરવામાં આવી હતી અને 15મા નાણાં પંચના અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા શ્રી નરેન્દ્ર કુમાર સિંહ, એટલે કે એન કે સિંહ, જેઓ ફોર્મર બ્રિટિશ ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ અધ્યક્ષ હતા, પાર્ટી અધ્યક્ષ, જેમને ચેરમેન બનાવવામાં આવ્યા હતા. એ સિવાય મિત્રો 15મા નાણાં પંચમાં અજય નારાયણ ઝા, અનુપ સિંહ, ડોક્ટર અશોક લાહરી, રમેશ ચંદ્ર અને શ્રી અરવિંદ મહેતા એમ ટોટલ 5 સભ્યો, 6 સભ્યોની બનેલી કમિટી હતી મિત્રો, જેમાં શ્રી અરવિંદ મહેતા સેક્રેટરી હતા અને પાર્ટ ટાઈમ મેમ્બરમાં રમેશ ચંદ્ર અને ફૂલ ટાઈમ મેમ્બર્સમાં મિત્રો અજય નારાયણ ઝા, અનુપસિંહ અને અશોક લહેરીને સ્થાન આપવામાં આવ્યું હતું. આમ ટોટલ એક ચેરમેન, 3 કાયમી સભ્યો, એક પાર્ટ ટાઈમ સભ્ય અને સેક્રેટરી, આમ ટોટલ 6 સભ્યોનું બનેલું મિત્રો જે છે તે 15મું નાણાં પંચ તારીખ 17 નવેમ્બર 2017ના રોજ મિત્રો અસ્તિત્વમાં આવ્યું હતું, જે 6 વર્ષ માટે અસ્તિત્વમાં આવ્યું હતું અને સરકારને જે કમિટીએ રિપોર્ટ 1 એપ્રિલ 2020ના રોજ મિત્રો સરકારને જે છે તે રિપોર્ટ સોંપ્યો હતો. ત્યારબાદ સરકારે તે ભલામણો લાગુ કર્યા બાદ હવે ફરીથી 16મા નાણાં પંચની પણ સરકારે જાહેરાત કરી દીધી છે અને 16મા નાણાં પંચના અધ્યક્ષ બનાવવામાં આવે છે શ્રી અરવિંદ પનગઢિયાને, જેઓ મિત્રો પહેલા નીતિ આયોગના ઉપાધ્યક્ષ તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે.
મિત્રો, 15મા નાણાં પંચની ભલામણો નાણાકીય વર્ષ 2025-26 સુધી લાગુ રહેશે. એટલે કે આ જે કમિટી છે તે 31 ઓક્ટોબર 2025 સુધી પોતાની ભલામણો રજૂ કરશે. ત્યાં સુધી મિત્રો, 15મા નાણાં પંચની જે ભલામણો છે તે લાગુ રહેશે. મિત્રો, નવી દિલ્હી, 31 ઓક્ટોબર, રવિવાર. ફાઇનાન્સ કમિશન. કેન્દ્ર સરકારે 16મા નાણાં પંચની જાહેરાત કરી છે. નીતિ આયોગના પૂર્વ ઉપાધ્યક્ષ અરવિંદ પનગઢિયા ને નાણાં પંચના અધ્યક્ષ અને ઋત્વિક રંજનમ પાંડેને સચિવ બનાવાયા છે. પંચના અન્ય બે સભ્યોના નામ પછી જાહેર થશે. મિત્રો, આપણે વાત થઈ તે પ્રમાણે બે સભ્યોનો અત્યારે જાહેરાત કરવામાં આવી છે, જેમાં નીતિ આયોગના પૂર્વ ઉપાધ્યક્ષ અરવિંદ પનગઢિયાને ચેરમેન બનાવવામાં આવે છે અને નાણાં પંચના અધ્યક્ષ તરીકે ઋત્વિક રંજનમ પાંડેને સચિવ બનાવવામાં આવે છે. મિત્રો, ઋત્વિક રંજનમ પાંડે સચિવ છે, સેક્રેટરી, અને અરવિંદ પનગઢિયાને મિત્રો ચેરમેન બનાવવામાં આવે છે. બાકીના જે સભ્યો છે, બે સભ્યો, તેની નામ પાછળથી જાહેરાત કરાશે. નાણાં મંત્રાલયે સત્તાવાર રીતે જાહેરાત કરી. નાણાં મંત્રાલયે સત્તાવાર રીતે જાહેરાત કરતા જણાવ્યું છે કે નાણાં પંચના સભ્યોનો કાર્યકાળ 31 ઓક્ટોબર 2025 સુધી અથવા તો રિપોર્ટ રજૂ કરવા સુધીનો રહેશે. એટલે કે આ જે સભ્યો છે તેમનો જે કાર્યકાળ છે તે 31 ઓક્ટોબર 2025 સુધીમાં રિપોર્ટ રજૂ કરે ત્યાં સુધી અથવા તો રિપોર્ટ જ્યાં સુધીમાં રજૂ કરે ત્યાં સુધીનો રહેશે. નવા નાણાં પંચ પર કઈ કઈ જવાબદારી? કેન્દ્ર સરકાર દ્વારા નવરચિત 16મું નાણાં પંચ સંઘ અને રાજ્ય વચ્ચે કર વહેંચણી, મહેસૂલ અનુદાન, રાજ્યના નાણાં પંચની ભલામણો બાદ ત્યાંની પંચાયતો અને નગરપાલિકાઓમાં સંશોધન પૂરા પાડવા અને રાજ્યનું ભંડોળ વધારવા માટે જરૂરી ઉપાયોમાં ભલામણ રજૂ કરશે. 16મું નાણાં પંચ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2005 હેઠળ ફંડ વિતરણનો પણ નિર્ણય કરશે. મિત્રો, 31 ઓક્ટોબર 2025 સુધીમાં ભલામણો રજૂ કરવા સરકારે નિર્દેશ કર્યો છે. મિત્રો, 16મા નાણાં પંચને નિર્દેશ કરાયો છે કે તેઓ 31 ઓક્ટોબર 2025 સુધીમાં ભલામણો રજૂ કરે, જેથી તેને 1 એપ્રિલ 2026થી 5 વર્ષ સુધી લાગુ કરી શકાય. 27 નવેમ્બર 2017ના રોજ 15મા નાણાં પંચની રચના કરાઈ હતી. 15મા નાણાં પંચે પોતાના વચગાળા અને અંતિમ રિપોર્ટમાં 1 એપ્રિલ 2020થી શરૂ થનારા 6 વર્ષના સમયગાળા માટેની ભલામણો રજૂ કરી હતી. 15મા નાણાં પંચની ભલામણો નાણાકીય વર્ષ 2025-26 સુધી લાગુ રહેશે. મિત્રો, નવા નાણાં પંચની રચના કેમ કરાઈ? નાણાં પંચની રચના દર 5 વર્ષ અથવા તે પહેલા કરવામાં આવે છે. જોકે 15મા નાણાં પંચની રચના અને ભલામણો 31 માર્ચ 2026 સુધી, એટલે કે 6 વર્ષના સમયગાળાને આવરી લે છે. તેથી નવા નાણાં પંચની રચના કરાઈ છે. નાણાં પંચને 21 નવેમ્બર 2022માં 16મા નાણાં પંચની એડવાન્સ સેલની રચના કરી હતી. જ્યાં સુધી નવા નાણાં પંચ ઔપચારિક રીતે જાહેરાત ના થાય ત્યાં સુધી પ્રારંભિક કામગીરી પર દેખરેખ રાખવા આ એડવાન્સ સેલની રચના કરાઈ છે. તો મિત્રો, 16મા નાણાં પંચની સત્તાવાર રીતે જાહેરાત થઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં કમિટી દ્વારા 2025 સુધીમાં તેનો રિપોર્ટ સોંપવામાં આવશે. નાણાં પંચનું કામ છે મિત્રો, ભારત સરકારની વિવિધ જે સંસ્થાઓ છે, જેવી કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ, તેમાં જે મિત્રો ફંડ્સ છે તે ફંડ્સનું મિત્રો વિતરણ કરવું, મહેસૂલ વહેંચણી કરવી, આ તમામ જે છે તે દરખાસ્તો નાણાં પંચમાં આવતી હોય છે અને વિવિધ નાણાં પંચોના ભલામણના આધારે જ જે છે વિકાસના કાર્યો અને વિકાસના જે મહેસૂલ અથવા તો જે સરકાર દ્વારા જે ફંડ આપવામાં આવે છે તે પ્રમાણે તે આપવામાં આવતો હોય છે. એટલે કે 2025 સુધીમાં 16મા નાણાં પંચ દ્વારા જે છે તે ભલામણો સરકારને સોંપવામાં આવશે. તો આ એક વિશેષ અપડેટ હતા મિત્રો નાણાં પંચની જાહેરાતને લઈને. અને આવનારી પરીક્ષાઓ છે GSRTC driver, conductor, forest guard, તેમાં ટૂંક જ સમયમાં મિત્રો આ 15 જાન્યુઆરી સુધીમાં 5000 ક્લિયરિકલ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ક્લાર્કની જાહેરાતો બહાર પડવાની છે. સાથે જ મિત્રો, પોલીસ વિભાગ પણ 12,000 કરતાં વધારે જગ્યાઓની ભરતી બહાર પડવાની છે. આ તમામ ભરતીઓમાં જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવાશે તેમાં મિત્રો ક્યાંક ને ક્યાંક આ 16મા નાણાં પંચને લઈ અને મિત્રો ચોક્કસથી પ્રશ્નો પૂછાશે. તેના અધ્યક્ષ બનાવવામાં આવે છે અરવિંદ પનગડિયા ચેરમેન અને ઋત્વિક રંજનમ પાંડેને મિત્રો સેક્રેટરી એટલે કે સચિવ બનાવવામાં આવે છે અને બાકીના સભ્યો પણ ટૂંક સમયમાં જાહેરાત થશે. તો આ જે છે તે વિડીયો શાંતિથી નિહાળી આપ નોટ ડાઉન કરી લેશો, જેથી કરીને આવનારી પરીક્ષાઓમાં ક્યાંય 16મા નાણાં પંચ વિશે પ્રશ્ન પૂછાય તો આપ અટકાવો નહીં. મિત્રો, આશા રાખીશું કે વિડીયો આપને ગમ્યો હશે. જય હિન્દ, અસ્તુ.